નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે મુખ્ય સમાચાર. રાજુલા વકીલ મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. રાજુલા વકીલ મંડળમાં સર્વાનુમતે પ્રમુખ કે.એસ. રાઠોડ તથા અન્ય હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. રાજુલા વકીલ મંડળની એક મિટિંગ મળી, જેમાં વકીલ મંડળના પ્રમુખ તરીકે સિનિયર વકીલ કે.એસ. રાઠોડ સહિત તમામ હોદ્દેદારોની વરણી કરવામાં આવી. રાજુલા એડિશનલ સેશન કોર્ટના વકીલ મંડળ રૂમમાં વકીલશ્રીઓની મિટિંગ મળી હતી, જેમાં 2025ના નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી, જેમાં વકીલ મંડળ રાજુલાના પ્રમુખ તરીકે સિનિયર વકીલ કે.એસ. રાઠોડની વરણી કરવામાં આવી હતી. ઉપપ્રમુખ તરીકે વકીલ વી.એમ. લાલવાણી તથા સેક્રેટરી તરીકે વકીલ ભાવેશભાઈ વાઘેલા, સહ સેક્રેટરી તરીકે વકીલ પંકજભાઈ સરવૈયા, ખજાનચી તરીકે વકીલ કૌશિકભાઈ સોલંકી, લાઇબ્રેરિયન તરીકે વકીલ પ્રદીપભાઈ રંજોળિયાની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાજુલા વકીલ મંડળના પૂર્વ પ્રમુખ વિજયભાઈ વરુ સહિતના હોદ્દેદારો, તમામ વકીલ મિત્રોએ રાજુલા વકીલ મંડળના પ્રમુખ કે.એસ. રાઠોડ સહિત તમામ હોદ્દેદારોની ફૂલહારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વકીલ હિતેશભાઈ ખાગડ, રાજુભાઈ જોખિયા, મહેન્દ્રભાઈ લાલવાણી, મોલિનભાઈ ઠાકર, ભરતભાઈ શિયાળ, મધુભાઈ સાકટ, કે.એસ. રાઠોડ, અરવિંદભાઈ ખુમાણ, ડીડી સોલંકી, વિપુલભાઈ હાનાણી, પ્રફુલભાઈ બાબરિયા, દીપકભાઈ પરમાર, જે જે ખુમાણ, ભાવેશભાઈ સિંધવ, કે.બી. કામળિયા, દિનેશભાઈ નિર્મળ, અશોકભાઈ બાબરિયા, રોહિતભાઈ બારૈયા, શૈલેષભાઈ બાબરિયા સહિતના અનેક વકીલોએ હાજર રહ્યા અને તેમનું ફૂલહારથી સન્માન કર્યું હતું. તેમજ પૂર્વ પ્રમુખ વિજયભાઈ વરુએ નવા નિમાયેલા બંને પ્રમુખ અને ઉપપ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી. રાજુલા વકીલ મંડળમાં સર્વપ્રથમવાર ઉપપ્રમુખ તરીકે એક મહિલા ચૂંટાયા હોય તેવો આ પ્રસંગ આપ જોઈ રહ્યા હતા. કાનાબાર ન્યૂઝ રાજુલા.